ફેસ કર્યું છે? નસીબદાર છો. હકોની જાળવણી કરવાની જવાબદારી સરકારની એ રીતે છે કે દરેક મિલકતની સાતબાર અથવા સિટી સર્વેની નકલ હોય, એમાં જે કાયદેસરના માલિક હોય તેનું જ નામ અંદર આવે. જો એ નામ કોઈ ગેરકાયદેસર રીતે દાખલ કરે અથવા ગેરકાયદેસર રીતે કાઢી નાખે તો સરકાર એ કેસ ચલાવે અને કાયદેસરના માલિકનું નામ પાછું લાવે. કોઈ ગુજરી જાય તો એના વારસદારોના નામ દાખલ કરે અને મરેલાનું નામ કાઢી નાખે. ખોટા વારસદાર દાખલ ન થાય તેની કાળજી રાખે. જમીન લે વેચ થાય તો ખરીદનારનું નામ દાખલ કરે, વેચનારનું નામ કાઢી નાખે. બોગસ દસ્તાવેજ હોય તો શું થાય? બોગસ દસ્તાવેજ કરી કર્યું હોય તો
સજા થાય ને.
સરકારી ચોપડે નામ જ ના આવે.
બોગસ દસ્તાવેજ કોઈક ખોટી રીતે દસ્તાવેજ કરાવી લીધો હોય તો
ફ્રોડના કેસમાં સજા થાય.
એમાં સરકાર કંઈ ન કરી શકે. શા માટે ન કરી શકે?
લેનાર વેચનાર બંનેનું હોય.
બોગસ એટલે લેનાર વેચનારમાં એક ખોટું હોય તો જ થાય ને,
હા, પણ એમાં તો બે હામ હામે હોય તો જ ગવર્મેન્ટ કંઈ ના કરે.
તો પણ ગવર્મેન્ટ કંઈ ન કરી શકે. એ બીજા કાયદાનો પ્રશ્ન છે કે કોઈ પણ ડોક્યુમેન્ટ સાચો છે કે ખોટું તે revenue અધિકારી નક્કી ન કરી શકે, એ સિવિલ કોર્ટને સત્તા છે. એટલે કોઈ વિલ ખોટું છે, કોઈ પાવર ઓફ એટર્ની ખોટું છે કે કોઈ વેચાણ દસ્તાવેજ ખોટો છે તો એ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જે હોય તેણે સિવિલ કોર્ટમાં જવા માટે અરજદારને કહેવું પડે કે ભાઈ આ સિવિલ કોર્ટમાં જઈને નક્કી કરો, પછી આગળ વધીશું. નેક્સ્ટ. જોશી સાહેબ, આજે તો પહેલો દિવસ તો આમ જ નીકળી જવાનો, દોઢ કલાક થઈ ગયો. હા, કાયદો તો હજુ ચાલુ જ નથી થયો. યસ, કોણ બોલશે હવે?
સર, ક્વેશ્ચન છે.
જી.
સર, તમે કીધું કે બોગસ દસ્તાવેજો એમાં સરકાર કંઈ ના કરે.
તો સરકાર એમાં આવીને અટકાવે નહીં એ વસ્તુ કંઈ?
સરકાર એટલે revenue અધિકારીની હું વાત કરું છું. પોલીસ પગલાં લઈ શકે, civilcourt લઈ શકે, કોર્ટ લઈ શકે.
કોર્ટ લઈ શકે, કલેક્ટર ના લઈ.
આપણે આજે જમીન મહેસૂલ કાયદાની વાત કરીએ છીએ એટલે એમાં સરકાર કંઈ ન કરી શકે.
અને સર, તમે કીધું કે કબજે
એટલે એ સાચું છે કે ખોટું નક્કી કરવાનું પુરાવાનો આધાર છે. એ પુરાવો લઈ ન શકે revenue અધિકારી. કલેક્ટરની એ જવાબદારી કે કલેક્ટરનું એ જ્યુરિસ્ડિક્શન નથી, હકુમત નથી. એટલે આપણે આજે હકની જાળવણીની વાત આવી ને એમાં કોઈ બોગસ હોય તો એ પોતે નક્કી નહીં કરી શકે કે આ વેચાણ દસ્તાવેજ બોગસ છે. એણે સિવિલ કોર્ટમાં મોકલવા પડે, કારણ કે એ બોગસ છે કે સાચો છે એ પોતે નક્કી revenue અધિકારી ન કરી શકે. પોલીસ પગલાં લઈ શકે ગુનો થયો હોય તો, કોર્ટ પગલાં લઈ શકે, પણ revenue અધિકારી ન લઈ શકે આ કાયદા હેઠળ.
અને સર, આમાં આઠમા નંબરમાં છે કે જમીનના કબજેદાર બ્રેકેટમાં માલિક, તો આપણે તો કબજેદાર, તો પછી માલિક કેમ લખ્યું?
એ તો મેં લખ્યું છે, પહેલાં જ કીધું કે આ માલિક ગેરસમજ નહીં થાય એટલે મેં લખ્યું છે કે આપણી સમજણ માટે કે ભાઈ આપણે જેને હંમેશા એક માન્યતા છે કે આપણા જમીનના માલિક છે એમ, પણ કાયદામાં કબજેદાર શબ્દ છે. પણ આપણી ખાલી કબજેદાર એટલે તો શું, ભાડૂત બી થઈ જાય, ગેરકાયદેસર કબજેદાર બી આવી જાય, તો એની જાળવણી કરવાની સરકારની જવાબદારી નથી. એટલે માલિક ક્રોસમાં એટલા માટે લખ્યું કે માલિકી. પણ પાછો માલિક શબ્દ અહીંયા આવે તો તમે એમ થાય કે અત્યારે તો કહેતા હતા કે માલિક કોઈ છે નહીં, પાછું માલિક ક્યાંથી આવી ગયું એમ. એટલે જ્યારે રેકર્ડમાં હોય તો કબજેદાર જ લખ્યું હોય. નેક્સ્ટ નવ નંબર. યસ
જમીનના રેકર્ડ અંગેની જાળવણી અને નિયંત્રણ.
જી, શું અર્થ?
એટલે જમીનનો જે બી જમીન છે એનો જૂનો રેકોર્ડ, જ્યારથી જમીનની વેચણી થઈ હોય ત્યારથી રેકોર્ડ જે છે એનો ગવર્મેન્ટને રાખવો. સપોઝ કોઈને જરૂર પડે કે ભાઈ મારે દસ વર્ષ જૂનો કે વીસ વર્ષ જૂનો રેકોર્ડ જોવો છે, તો એ ત્યાંથી મળી શકે. એ બધા રેકોર્ડ એમને પ્રોપર રાખવા, એની જાળવણી સરકાર કરશે.
આપણે થોડું ફાસ્ટ ચાલે, સવાલ થોડાક ઓછા કરીએ. એટલે રેકર્ડની જાળવણી જે છે તે બે પ્રકારની થાય. એક કે તમારી માલિકીનો જે પુરાવા છે તે એક રેકર્ડ છે, અને બીજું સરકારી પુરાવા કે સર્વેની માપણી થઈ હોય, એ ડીએલઆરનો આખો ડિપાર્ટમેન્ટ ચાલુ હોય. રજિસ્ટર્ડ દસ્તાવેજ કરો તો એ દસ્તાવેજની જાળવણી સરકાર કરે છે. તમને ખ્યાલ હોય તો કે સો વર્ષ જૂનો બી દસ્તાવેજ તમારે જોઈતો હોય તો આજની તારીખમાં મળી શકે રજિસ્ટર્ડ થયેલો. એવી રીતે માલિકી હકના તમારો રેકર્ડ એને જાળવવો પડે. અત્યારે ઓગણીસો પચાસની સાત બારની નકલ કઢાવો તો ઓગણીસો પચાસમાં કોણ માલિક હતું તે તમને આજે જોવા મળી શકે.
સર, એ બધું એડમિનિસ્ટ્રેશન જે છે, જિલ્લા ભોજન કેન્દ્ર જે છે, એ એ જે કચેરી છે એ જ કરે આ જે રેકોર્ડ?
એમાં શું છે, વખતો વખત ચેન્જ થાય છે. પહેલાં આ રેકોર્ડ છે તલાટી રાખતા હતા, પછી મામલતદારમાં ગયો, પછી નાગરિક સુવિધામાં ગયું, પછી ઓનલાઈન થઈ ગયું,
અત્યારે તો ઓનલાઈન. અત્યારે તો ઓનલાઈન.
એટલે બધું હવે ડિજિટલ થઈ ગયું. એટલે જેમ સમય બદલાય તે પ્રમાણે એનું ફેરફાર થતો રહે છે. પહેલાં બધું મેન્યુઅલી થતું હતું, હવે એ મેન્યુઅલીના બદલે ડિજિટલ થઈ ગયું. એટલે તમે ઓનલાઈન કરી શકો. અને એ સુવિધા સરકારે પ્રજા પર બહુ મોટો ઉપકાર કર્યો છે કે આનું ડિજિટલ કર્યું. આખા ગુજરાતમાં તમે અહીંયા બેસીને અત્યારે ભાવનગરમાં ફલાણી જગ્યાનો કોણ માલિક છે તે તમે તમારા લેપટોપ પર અહીંયા જ જોઈ શકો, કોઈ ઓફિસમાં જવાની જરૂર ન પડે. એ ઉપરાંત એ કેવી રીતે માલિક બન્યો તે પણ તમે અહીંયા બેઠા બેઠા જોઈ શકો કે વારસદાર બન્યો છે, વિલથી મળી છે કે વેચાણથી લીધી છે. એટલે સરકારનું આ એક બહુ ક્રાંતિકારી ડિજિટલ સિસ્ટમથી ઓનલાઈનની સિસ્ટમ કરી તે બહુ મોટું કામ થયું છે. નેક્સ્ટ,
ગૌચરની જમીનની જાળવણી અને નિયંત્રણ.
શું અર્થ થાય?
અર્થમાં એવું કે એની ઉપર તમે કન્સ્ટ્રક્શન ના કરી શકો, ગાયોને ચરાવવા સિવાય બીજું કોઈ વસ્તુ, મતલબ પાક કે એવું કંઈ ઉગાડી ના શકો
ના થાય.
પણ ગાય આવે ક્યાંથી?
ને.
સરકાર કંઈ ગાયો થોડી પાડે છે?
ના, ગાયો તો ગૌચર
ગાયો તો
જાહેર જનતાની,
ગામની જે જાહેર જનતા
ગાયો તો લોકોની હોય છે.
જાહેર લોકો પશુઓ આ તે આવી શકે એના માટે
પશુ માટેની છે કે ખાલી ચરાવવા માટેની જગ્યા.
હા, પણ સરકારની પાસે ગાયો તો છે જ નહીં, તો એ ચરાવવા માટે એને ક્યાં ગાયોની જરૂર પડે? તો જે ગાય જે માલિક હોય તે જ માલિક હોય ને, તે જ રાખે ને.
સરકાર એક પ્રોવિઝન આપે છે, એડેડ એડવાન્ટેજ કહી શકાય એને, કે એક પ્રોવિઝન આપી રહ્યું છે કે ભાઈ.
આટલી જગ્યાએ પશુઓ માટે અલગ રાખેલી ફાળવેલી.
જો આ જે છે ને જૂની જોગવાઈ છે, અત્યારની આ જોગવાઈ બહુ ઓછી ઉપયોગી થઈ ગઈ છે. પહેલાં શું છે કે દરેક ઘરમાં ગાયો રાખતા હતા, બળદો રાખતા હતા ખેતીના ઉપયોગ માટે.
હવે બળદ ગાયો રાખે, પણ એ ચરાવવા માટેની જગ્યા કે એને ઘાસચારાની જગ્યા તો હોય જ નહીં. તો આખા ગામમાં, દરેક ગામમાં એક જગ્યા નક્કી કરવામાં આવે, એનું કુદરતી ઘાસ જે થાય તે ગામના ઢોરો ત્યાં ચરાવવા જાય અને ચારીને એનો ઉપયોગ કરે. હવે એ સિસ્ટમ હવે ગામમાં રહી નથી, જેને ચારો જોઈતો હોય તે ઘરે લાવે છે. પણ એ સિસ્ટમ હજુ બી ગામડાઓમાં ચાલુ છે, પણ બહુ પ્રેક્ટિકલ વાસ્તવિકતા હવે એની બહુ ઓછી જરૂરિયાત છે. પણ કાયદો એટલો સ્ટ્રિક્ટ છે કે ગૌચરની જગ્યા સરકાર પોતે ધારે તો પણ એનો ગૌચર સિવાય ઉપયોગ કરી શકે નહીં, માલિક હોવા છતાં. ગૌચરની જગ્યાનું વેચાણ ન થઈ શકે, એનો બીજો ઉપયોગ ન થઈ શકે. સરકારને એમ થાય કે અહીંયા શાક માર્કેટ ગામના પાદરમાં જ છે ગૌચર, તો શાક માર્કેટમાં બધાને આપી દે, ફાળવણી કરીએ, તો સરકારને એ સત્તા નથી. ગૌચરની જાળવણી કરવી એ સરકારની, ભલે ઢોરો નથી રહ્યા, પણ આજની તારીખમાં બી ગૌચરની જગ્યાની જાળવણી કરવાની ફરજ છે.
તો કોઈ બદલી જ ના શકે એને.
કોઈ બદલી ન શકે, એનો ઉપયોગ કોઈ ફેરફાર ન કરી શકે, એમાં કોઈ દબાણ ન કરી શકે, ઇવન સરકાર બી ન કરી શકે.
તો વેસ્ટલેન્ડ જ થઈ ને.
વેસ્ટલેન્ડ થઈ, પણ એ ગૌચર માટે એટલે પ્રાણીઓના ઘાસચારા માટેની જગ્યા છે. પહેલાં બધા જ ઢોરો ઘરમાં રાખતા હતા, પણ એમને ચરાવવા માટેના કોઈની પાસે સાધનો નહોતા, ખેતરો નહોતા. ખેતરમાં તો પાક થાય, ઢોરને કેવી રીતે ખવડાવે? એટલે આખા ગામના ઢોરો જેનું ખેતર નહીં હોય ને તે બી ઘરે ગાય રાખતા હતા. તે વખતે દૂધની ઠેલીઓ આવતી નહોતી ને બધાના ઘરે, એટલે બધા જે પોતાના ઘરનું દૂધ પોતે જ ઉપયોગ કરતા હતા. હવે જેને ઘર હોય, ઢોર હોય, પણ ખેતર નહીં હોય તો ચારે કાં? એટલે ગામમાં, દરેક ગામમાં આ રીતે સગવડતા રાખી હતી. એટલે કીધું હવે એની બહુ વાસ્તવિકતા રહી નથી, પણ એક પ્રોવિઝન આજની તારીખમાં પણ ચાલુ છે.
એક ક્વેશ્ચન છે સર.
હા,
જો અત્યારે વાસ્તવિકતા નથી એમાં, તો ગૌચર લેન્ડને આપણે ચેન્જ કરી શકીએ? એમાં યુટિલાઇઝ ન થાય, એમાં કંઈ પણ સંજોગોમાં એ નથી પોસિબલ.
નથી કરી શકતા. એના બે ત્રણ કારણ છે કે ગાય અને બળદ પૂરતું નથી, જે કુદરતી પ્રાણીઓ છે, સમજો કે જે રખડતા ઢોરો છે તે શા માટે શેરીમાં રખડે છે?
પોતાને કોઈ જગ્યા પર ખોરાક નથી મળતો એટલે ને. એટલે આવા જે ડુક્કર છે, બકરા છે, ગધેડા છે, જે રખડતા પ્રાણી છે, તે ગાય જેને આપણે પશુપાલન કહેવાય તે સિવાયના બી જે ઢોરો છે તે ત્યાં થાય. પક્ષીઓ માટે ચણ હોય તે ક્યાં જાય?
એટલે કહેવાય ગૌચર પણ છે બધા માટે.
બધા માટે ને એ તો રહેવાનું જ છે ને. એના માટે પર્યાવરણની જાળવણી કરવાનો આ જે પ્રશ્ન ઊભો થાય ત્યાં જ ઊભો થાય છે કે બધી જ જગ્યાએ કરે તો પછી આ પક્ષીઓને શા માટે ચણ નાખવાનું એક ધર્મ બનાવી દીધો છે? ખરેખર એ ધર્મની જરૂરિયાત નથી, સમાજની જરૂરિયાત છે. છેલ્લું અગિયારમું, જે જમીનમાં કોઈ કબજેદાર ના હોય તેવી પોતાને યોગ્ય લાગે તે શરતે યોગ્ય માટે હેડ કરે. જેનો કોઈ માલિક નહીં તે જમીન સરકારની. આમ તો બધી જ માલિકી સરકારની છે, પણ જેનો કોઈ માલિક ના હોય તેને સ્વતંત્ર માલિક થઈ જાય સરકાર એકલી. એટલે કાયદાનો જે મૂળભૂત સિદ્ધાંત છે તે જ સિદ્ધાંત અહીંયા લાગુ પડે કે જેનો કોઈ માલિક નહીં તેનો સરકાર માલિક. એ બે રીતે થાય. એક તો જે પડતર જમીનો હોય, પહાડ, ટેકરા, ખાડી, વાવ, નદી, એ બધું જ સરકારનું. અને બીજું શું થાય છે કે કોઈ માલિક હોય એ નિસંતાન ગુજરી જાય, એના કોઈ વારસદારો હોય જ નહીં, સીધી કે આડી લીટીના વારસ, તો એમનામ જગ્યા ઘણીવાર આપણે જોઈએ છે કે બંધ પડી રહી હોય છે વર્ષો સુધી, તો એ જગ્યા સરકારી ગણાય. જેનો કોઈ માલિક નહીં હોય તેની સરકાર માલિક. પછી એ મૂળભૂત કોઈ પ્રાઇવેટ માલિકીની હોય પણ હાલમાં એનો કોઈ માલિક નહીં હોય તો એ સરકાર. એટલે જેનો કોઈ માલિક નહીં તેનો તે જગ્યા સરકારી માલિક ગણાય. અને એનો કેમ ઉપયોગ કરવો તે સરકાર કરી શકે, કોઈને ઉદ્યોગ માટે, ખેતી માટે કે સ્કૂલ માટે, હોસ્પિટલ માટે ફાળવી શકે. એટલે એની ફાળવણી કરવાનો ઉપયોગ માટે એ આપી શકે. સરકારી જગ્યા જે છે તે જે ફાળવણી કરવાની હોય છે તે આ કાયદા હેઠળ કરે. ઓકે, તો કાયદાના જે હેતુ હતા તે ખ્યાલ આવી ગયો. એની ક્વેશ્ચન કંઈ જ નથી? તો બધા એક્સપર્ટ થઈ ગયા એવું થઈ ગયું કાયદામાં, એમ કોઈ સવાલ જ નહીં રહ્યો તમારા માટે.